નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. મંદી વચ્ચે સુરતમાં વેપારીઓને વ્યવસાય મળે તે માટે એક્સપો યોજાશે. સુરતમાં ત્રિદિવસીય બિઝનેસ એક્સપોનું આયોજન. 130થી વધુ સ્ટોલમાં કંપની બિઝનેસ એક્સચેન્જ કરશે. 3 દિવસમાં અંદાજિત 1 લાખથી વધુ લોકો મુલાકાત લેશે. 3, 4 અને 5 જાન્યુઆરીમાં હેપીનેસ બેન્ક્વેટ હોલ, કોસમાડા ખાતે યોજાશે એક્સપો. એક્સપોમાં IT, solar, textile, food, beverage અને અન્ય વસ્તુની 30થી વધુ કેટેગરીના સ્ટોલ રાખશે. આ એક્સપોમાં અનેક બિઝનેસમેનને વ્યવસાય મળશે. રિપોર્ટર અભિષેક વોરા, ABHI CRIME NEWS, Surat.
નમસ્કાર, હું આકાશ વઘાસિયા, founder of Local Local Business. Local Local Business દ્વારા આવનારી 3, 4 અને 5 જાન્યુઆરીના રોજ ફિબોઇક્સ પ્રેઝન્ટ એક્સપો કાર્નિવલનું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ 3 દિવસના એક્સપોમાં 130 કરતાં વધારે સ્ટોલ છે. મલ્ટી કેટેગરી એક્સપો છે, એટલે સુરતમાં રહેલા કોઈ પણ બિઝનેસમેન આ એક્સપોની વિઝિટ કરીને અહીંયાથી તમારા નવા બિઝનેસની તક તમે મેળવી શકો છો. સુરતના તમામ બિઝનેસમેનોને આ એક્સપોમાં આવવા માટે આમંત્રણ છે. આખા સુરતમાં અમારા તમામ મેમ્બરો પાસેથી તમને ફિઝિકલ ફ્રી એન્ટ્રી પાસ મળી શકે તેમ છે અને આ સિવાય expocarnival.in નામની વેબસાઇટ ઉપરથી તમે રજીસ્ટર કરીને ફ્રી એન્ટ્રી પણ મેળવી શકો છો. Happiness banquet hall, canal road, Surat ખાતે આ એક્સપોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
કેટલા લોકો ઉપસ્થિત રહેવાની શક્યતા?
આ એક્સપોમાં અંદાજે 1 લાખ કરતાં વધારે વિઝિટરો ઉપસ્થિત રહેવાની શક્યતા છે. મુખ્ય મહેમાન તરીકે અમે કોર્પોરેટ કંપનીના તમામ ફાઉન્ડરોને ઇન્વાઇટ કર્યા છે કે જેના થકી અમારા સ્ટોલ હોલ્ડરો કોર્પોરેટ માઇન્ડસેટમાં જઈ શકે અને કોલોબરેશનની પોસિબિલિટી અમે વધારી શકીએ.
સુરતવાસીઓને મારા નમસ્કાર. હું બિપિન માંડવિયા, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, એલવીબી સુરત. ગુજરાતીમાં એક કહેવત છે કે જેની શરૂઆત સારી એનો અંત પણ સારો. તો 2025ની અંદર એક્સપો કાર્નિવાલ 2025ની અંદર જ્યારે એક સરસ મજાનું એક્સપોનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે એની અંદર મુખ્ય મહેમાન તરીકે 3 દિવસની અંદર માનનીય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ પધારવાના છે, સાથે કોર્પોરેટ ગેસ્ટ પણ આવવાના છે. તો તમામ સુરતવાસીઓને હું એક્ઝિક્યુટિવ ડિરેક્ટર વતી હાર્દિક આમંત્રણ આપું છું. તમારી એક વિઝિટ અનેક ફાયદાઓ અપાવી શકે તેમ છે. Thank you.